મારી વાત સાંભળો, મારી વાત બોલવા દો થોડુંક. મારી વાત, બે આવો ભાઈ, બોલો ભારત માતા કી. થાવો છો નિકાલ થાવો છો. બે આવો, બે. આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં.
આમ આદમી પાર્ટીના નેતા pravin ram હાલ ghed બચાવો આંદોલન કરી રહ્યા છે, પદયાત્રા યોજી રહ્યા છે. ઘેડની સમસ્યા એ છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું ને તેના જ કારણે pravin ram છે તે ખેડૂતોની જે સમસ્યાઓ છે, જે વેદનાઓ છે તે ગુજરાતના લોકો સુધી પહોંચે તે માટે પદયાત્રા યોજી રહ્યા છે. અને અમરેલીના બગસરામાં તેમની પદયાત્રા અને સભા હતી. આ સભા દરમિયાન કેટલાક લોકો આવે છે, તેમની સભાને ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તે પ્રકારના આરોપો કરે છે અને થોડાક સમય માટે બબાલ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે અને ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચોમાસું આવે ને ghed પંથકની સ્થિતિ પૂરમાં ફેરવાઈ જાય છે. લોકોના પાકને મોટા પ્રમાણમાં નુકસાનનો સામનો કરવો પડે છે અને જગતનો તાત ત્યાં ચિંતિત જોવા મળે છે. ghed પંથકનો સવાલ લોકસભા હોય, વિધાનસભા હોય, તે અવારનવાર ઉઠતો હોય છે. ત્યાંના ખેડૂતોની હાલત ખૂબ જ કફોડી જોવા મળે છે. આ મામલે સવાલો પણ ઉઠતા હોય છે અને આ દિવસોમાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram દ્વારા એક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો પદયાત્રામાં જોડાઈ રહ્યા છે, સભાઓ થઈ રહી છે અને ghed મુદ્દે સરકારને pravin ram ઘેરી રહ્યા છે, તેમની આંખ ઉઘાડવાના કામ કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે અમરેલીના બગસરા ખાતે આ પદયાત્રા પહોંચી હતી, સભાનું આયોજન હતું અને આ સભાના આયોજન દરમિયાન કેટલાક લોકો pravin ramની સભામાં ઉઠે છે, સવાલો કરવા લાગે છે અને બોલાચાલી કરવા લાગે છે. જો જુત્તામાં મામલો વણસે છે. જોકે આ સમગ્ર ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના નેતા pravin ramે આરોપ કર્યા છે કે જે લોકોએ આ સભા ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ કર્યો છે તે ભારતીય જનતા પાર્ટીના લોકો છે. તેમની સભાઓ, તેમના જે આંદોલનો છે તે ના થઈ શકે તે માટે આવા લોકોને ભારતીય જનતા પાર્ટીએ મોકલ્યા હોય તેવા આરોપ તેમણે કર્યા છે. પહેલાં તો એક ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, બબાલનો વીડિયો સામે આવ્યો છે. આપ આ વીડિયો જુઓ.
પ્રશ્ન જે છે, તમારો પ્રશ્ન છે મેં સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારો પ્રશ્ન સાંભળ્યો, તમારા મુદ્દાઓનું એક જ પેલા વાત કરી લેવા દો, પછી ચર્ચા કરીએ ને. આ બોલો બોલો, પ્રશ્ન બોલો બોલો બોલો. એક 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 પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લો, પ્રશ્ન બોલી લીધો. હા, ઓકે, એ પ્રશ્ન મને પ્રશ્નો કે આપણે એની ચર્ચા કરીએ. એક વાવેતર થાય, તમારે એક જ વાવેતર થાય. ઓકે, એ મુદ્દો હું લઉં છું, એ મુદ્દો લઉં છું, એ મુદ્દો લઉં, એ મુદ્દો લઉં. ઓકે ઓકે, એ મુદ્દો મારી મારી વાત મારી મારી વાત મારી વાત સાંભળો, મારી વાત બોલવા દે તમે. મારી વાત, મારી વાત. બે ભાઈ, બોલો ભારત માતા કી. થાવ છો નિકાલ થાવ છો. બે બે આપણે અંદર અંદર બાજુ કોઈ મતલબ નથી. ઓકે ઓકે, નહીં નહીં નહીં, આપણે અંદર અંદર ચર્ચા કરી. બે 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 બધા બે. Okay okay, done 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 done. બે બે બધા બે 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 બે, તમે બે બે બેસો. બે બે, હું આને સાંભળું તમારું ભાઈ, મારા ભાઈ, મારા ભાઈ તરીકે બેસો બધા. તમારો હું મુદ્દો લઉં છું. હા, બરોબર લઉં છું, એમાં એક્શન. આપણે અંદર અંદર ચર્ચા કરીને કોઈ એટલા માટે મતલબ નથી કે આપણે ઉપરથી કામ. આપણે બધા બેસી જાઓ, આપણે બધા બેસી જાઓ. બેહો બધા, બેહો બેહો બધા, બેસો બેસો મિત્રો બધા. હાલો, આપણે બેસી જાઓ ભાઈ, આપણે બેસી જાઓ, આપણે બેસી જાઓ. મિત્રો, જે વાત લઈને આવ્યા છીએ આપણે સાંભળીએ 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 ભાઈ, એક એક એક.
જેવી રીતે આપે વિડીયો જોયો, જેમાં અમરેલીના બગસરા તાલુકાનો આ વિડીયો કહેવાઈ રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીએ આ ઘટના પાછળ ભાજપને જવાબદાર ગણાવ્યા છે અને ભાજપના માણસો દ્વારા આ પ્રકારનું કામ કરવામાં આવ્યું છે, તેને લઈને pravin ram રોષે ભરાયા છે અને કહ્યું છે કે ભલે ગમે તેટલા પ્રયાસો થાય પરંતુ તેમની આ યાત્રા છે તે યથાવત રહેશે, આ તેમની સભાઓ છે તે રદ નહીં થાય, ચાલુ રહેશે. ત્યારે જોવાનું છે કે ghed પંથક જે યાત્રા લઈને pravin ram નીકળ્યા છે ત્યારે આગામી દિવસોમાં તેમને સફળતા મળે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.